મહારાષ્ટ્રની જેમ ગુજરાતમાં પણ ગાયને રાજમાતા ઘોષિત કરવાની માંગ સાથે ગૌ સંસદ દ્વારા કલેક્ટર થકી મુખ્યમંત્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. સનાતનની હિન્દુ ધર્મના ચારેય મઠોના જગતગુરુ શંકરાચાર્યની મુહિમ ગાયને પશુની શ્રેણીમાંથી મુક્ત કરી રાષ્ટ્રીય માતા ઘોષિત કરવા તેમજ સમગ્ર દેશમાં ગૌરવંશની કતલ બંધ કરવાની મુહિમને સારું સમર્થન છે. પ્રાચીન કાળથી જ મનુષ્યના રોજિંદા જીવનમાં ગાયનું આગનું મહત્વ રહ્યું છે. વૈદિક સમયથી ગાયના ધાર્મિક, વૈજ્ઞાનિક અને આર્થિક મહત્વને ધ્યાનમાં રાખીને તેને કામધેનુ કહેવામાં આવે છે. રાજ્યના વિવિધ ભાગોમાં વિવિધ દેશી જાતિની ગાયો જોવા મળે છે, તેમ છતાં દેશી ગાયોની સંખ્યા દિન પ્રતિદિન ઘટી રહી છે. દેશી ગાયના દૂધમાં માનવ આહાર માટે વધુ પોષક તત્વો હોય છે. દેશી ગાયનું દૂધ સંપૂર્ણપણે ખોરાક છે, કારણ કે તેમાં માનવ શરીરના પોષણ માટે મહત્વપૂર્ણ પોષક તત્વો હોય છે. માનવ આહારમાં દેશી ગાયના દૂધનું સ્થાન આયુર્વેદિક ઉપચારમાં, ઓર્ગેનિક ખેતીમાં દેશી ગાયના છાણ અને ગૌમૂત્રના મહત્વને ધ્યાનમાં લેતી દેશી ગાયોની સંખ્યામાં ઘટાડો ચિંતાનો વિષય બની રહ્યો છે. ગાય માતાનું મહત્વનું સ્થાન ધ્યાનમાં રાખી હવેથી દેશી ગાયોને રાજ્ય માતા, ગૌ માતા જાહેર કરવા આવે એવી અમારી લાગણી અને માંગણી છે, જેથી કરીને 100 ગૌ પ્રેમી અને ગૌપાલકોને ગાય પાળવાની પ્રેરણા મળે.
કલેક્ટર કચેરી અમે આજે રજૂઆત અમારી બહુ સારી અને ભારતને એક થોડી શરમ પણ આવે એવી રજૂઆત છે કે ગૌ માતા એટલે ભારતની માતાનો દરજ્જો આપ્યો છે અને અમે એ દરજ્જાનો હક અધિકાર ગૌ માતાને અપાવવા માટે આવ્યા છીએ કે ગૌ માતાને રાષ્ટ્રમાતા બનાવો. આજે ભાજપની સરકાર એટલે જ્યારે ત્યારે ગૌ માતાના નામ પર, હિન્દુત્વના નામ પર વોટ બેંક ચાલતી હોય છે અને ગૌ માતાને ભારતના અંદર આ દરજ્જો અપાવવા માટે કલેક્ટર કચેરી અમારે રજૂઆત કરવા આવવું પડે છે, એટલે એક શરમજનક પણ વાત છે.
ગૌ રક્ષકો કેટલા સમયથી આ પ્રયત્ન કરતા હોય છે, ગૌ હત્યા રોકવા માટે પ્રયત્ન કરતા હોય છે અને આ ત્રીજું બી સજુમવું પડતું હોય તો કઈ રીતે તમે
ગૌ હત્યા રોકવા માટેના પ્રયત્નો તો પેઢી અનાદિથી ચાલતું આવ્યું છે. આપણા વડીલો પણ ગૌ માતા માટે ખપી ગયા છે અને આજના યુવાનો પણ, તમારા મારા જેવા યુવાનો પણ ગૌ માતાની જે હત્યાઓ થાય છે એના માટે રોકવાના અઢળક પ્રયાસો કરે છે. પણ અત્યારે નવી સિસ્ટમ ચાલુ થઈ છે કે જે ગૌ માતાની હત્યા થતી હોય છે અને એને રોકવાના પ્રયાસો કરતા હોય એની પર સરકાર નવા નવા ગુના નાખી દેતી હોય છે. ક્યાંક ના ક્યાંક એમને ગુનેગાર તરીકે સાબિત કરવામાં આવે છે.
10 વર્ષ.
ખરેખર મહારાષ્ટ્રના અંદર ગાય માતાને રાષ્ટ્ર પ્રાણી જાહેર કર્યા એ બાબતે હિન્દુ સમાજ બધા જ ગૌરવ અનુભવે છે. પણ સાથે એક પણ દુઃખની વાત છે કે દેશના અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, મહારાષ્ટ્રના અંદર એનું શાસન છે, તો 56 ઇંચની છાતીવાળા પ્રધાનમંત્રીએ ગુજરાતના અંદર જે ભૂપેન્દ્રભાઈ પટેલ છે, તો તેમાં ગુજરાતના અંદર પણ શું, આખા દેશના અંદર 33 રાજ્યો છે, તેના અંદર ગાય માતાને રાષ્ટ્રીય પ્રાણી જાહેર કરે એવી અમારી લાગણીને માંગણી છે. સાથે અમારે ખાસ એ કહેવાનું છે કે ગૌ માતાની હત્યા થાય છે, ગૌ માતાનું જે ગોમાંસ બહાર મોકલવામાં આવે છે તેના પર પ્રતિબંધ તાત્કાલિક મૂકે તો સાચી અર્થોમાં આ જે દેશના અંદર જે કામ ચાલી રહ્યું છે તો અમે એના માટે વધાવીએ છીએ. જો એમ કરવામાં નહીં આવશે તો પૂરા હિન્દુ સમાજ, હિન્દુ સંગઠન આ દેશના માંથી આ ગાય માટે, રક્ષા માટે લડત ચાલુ રાખીશું તેવી અમે કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીશ્રીને મેસેજ આપવા માંગીએ છીએ, પ્રજાજનોને મેસેજ આપવા માંગીએ છીએ કે સંગઠન એક થાય અને ગૌ માતાને આપણે ન્યાય અપાવીએ તેવી અમારી માંગણી છે.